અમેરિકામાં સિઝેરિયનથી ડિલિવરી કરાવવા માટે ભારતીય મહિલાઓએ લાઇન લગાવી હતી, કારણ કે 21 ફેબ્રુઆરીથી અમેરિકામાં જન્મના આધારે નાગરિકતાનો કાયદો ખતમ કરવાની રાષ્ટ્રપતિ ટ્રમ્પની જાહેરાત. આ આદેશનો અમલ 30 દિવસ પછી થવાનો છે, જેને લઈ કાયદો અમલમાં આવે તે પહેલા જ ભારતીય મહિલાઓએ સિઝેરિયનની ડિલિવરી માટે અમેરિકાની હોસ્પિટલોમાં લાઇન લગાવી છે. રાષ્ટ્રપતિ ટ્રમ્પનો આદેશ લાગુ થયા પછી ગેરકાયદે ઇમિગ્રન્ટ્સ અથવા તો વિઝા પર અમેરિકામાં રહેતા વિદેશીઓના સંતાનો અમેરિકામાં જન્મે તેમ છતાં જન્મના આધારે નાગરિકતા મેળવી નહીં શકે. સમય પહેલા જન્મ માતા બાળક બંનેના સ્વાસ્થ્ય માટે અત્યંત જોખમી હોવાની ડોક્ટરોની ચેતવણી છતાં ભારતીય મહિલાઓએ સિઝેરિયનથી ડિલિવરી માટે લાઇન લગાવી છે. જોકે રાષ્ટ્રપતિ ટ્રમ્પના આ આદેશ પર અમેરિકાના સિએટલમાં સ્થિત ફેડરલ કોર્ટે અસ્થાયી રોક પણ લગાવી છે. અમેરિકાની હોસ્પિટલોમાં લાઇન લગાવી છે. રાષ્ટ્રપતિ ટ્રમ્પનો આદેશ લાગુ થયા પછી ગેરકાયદે ઇમિગ્રન્ટ્સ અથવા તો વિઝા પર અમેરિકામાં રહેતા વિદેશીઓના સંતાનો અમેરિકામાં જન્મે તેમ છતાં જન્મના આધારે નાગરિકતા મેળવી નહીં શકે. સમય પહેલા જન્મ માતા બાળક બંનેના સ્વાસ્થ્ય માટે અત્યંત જોખમી હોવાની ડોક્ટરોની ચેતવણી છતાં ભારતીય મહિલાઓએ સિઝેરિયનથી ડિલિવરી માટે લાઇન લગાવી છે. જોકે રાષ્ટ્રપતિ ટ્રમ્પના આ આદેશ પર અમેરિકાના સિએટલમાં સ્થિત ફેડરલ કોર્ટે અસ્થાયી રોક પણ લગાવી છે.